તો ગાઈઝ, આપણે આવી ગયા હતા ગામ પંચાયત, અલા ગામ સભાની મિટિંગ હતી, તો મિટિંગમાં એડીસી વાળાની.
આપણે ગેટથી એન્ટ્રી લઈને આવી ગયા અંદર. અંદર જોયું તો પ્રોજેક્ટરમાં કંઈક ચાલુ હતું. અહીંથી જોયું તો આ મોટા મહાનુભાવો બેઠા હતા, મંડળીના ચેરમેન હતા, ગામના વડીલો હતા, સરપંચ હતા, માજી સરપંચ હતા, ગામના બધા લોકો બેઠા હતા. જો એમાં પ્રોજેક્ટરમાં આ રીતે વિડીયો ચાલુ હતો, તમને વિડીયો જોવા માટે તમને થોડું આ રીતે ઝૂમ કરી અને દેખાડી દઉં. સ્વાગત વિધિનો કાર્યક્રમ શરૂ થઈ ગયો. મંડળીના ચેરમેન સાહેબને સ્વાગત કરી અને એમને પુરસ્કારથી સન્માનિત કર્યા. એવી જ રીતે ભૂતપૂર્વ પ્રમુખ સાહેબનું પણ સ્વાગત કરવામાં આવ્યું અને એમને પણ પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. એવી જ રીતે ગામના સરપંચ સાહેબનું પણ સ્વાગત કરવામાં આવ્યું, પુરસ્કારથી સન્માનિત કરવામાં આવ્યા. અત્રે ઉપસ્થિત તમામનું સ્વાગત કરવામાં આવ્યું અને પછી મેડિકલ હેલ્થની કીટ અહીંયા આગળ મૂકવામાં આવી અને બાકી રહી ગયેલી વસ્તુ વન બાય વન બધી મૂકવામાં આવી. અને અત્રે ઉપસ્થિત મેં તમામ મહેમાનો તથા મહાનુભાવોની હાજરીમાં સ્વર્ણિમ શતાબ્દી મહોત્સવ એડીસી બેંક વતી આ મેડિકલ હેલ્થ કીટ સેવા સહકારી મંડળીને ભેટ સ્વરૂપે આપવામાં આવી. ગામની મહિલાઓને પણ ભજન મંડળી માટે ઢોલક, ખંજરી વગેરે આપીને સન્માનિત કરવામાં આવ્યા.
પછી નાસ્તામાં તો આપણે પહેલાં જ હોય, જો સમોસા અને ચટણી બે તૈયાર હતું અને બધા મિત્રો પણ તૈયાર હતા.
જનગણ મન અધિનાયક જય હે ભારત ભાગ્ય વિધાતા. પંજાબ સિંધ ગુજરાત મરાઠા દ્રાવિડ ઉત્કળ બંગા, વિંધ્ય હિમાચલ યમુના ગંગા, ઉચ્છલ જલધિ તરંગા, તવ શુભ નામ વિધાતા. જય.
પછી બધા પોતપોતાની જગ્યા લઈ લીધી અને વક્તા બધા બેસી ગયા અને ફટાફટ સમોસાની ડીશો આપી દીધી અને સમોસા વેચવાનું ચાલુ થઈ ગયું અને આપણે એડીસીની ટોપી લઈ લીધી. અને આ છે આપણા મિત્ર સંજુભાઈ, જો એ પણ અહીંયા આવી ગયા હતા. અને બધું સમોસાનું વેચણી ચાલુ થઈ ગઈ હતી. બધું પૂરું થઈ ગયું એટલે પછી મેડિકલ એડીસીવાળા પણ એમનો સામાન બધો લેવા માંડ્યા. આપણે સુહાગભાઈ ચટણી વેચવા મંડાણા. આપણને લાગી હતી ભૂખ એટલે આપણે સમોસા ચાલુ કરી દીધા ખાવાના. તો ચલો બાય બાય મિત્રો. ઓકે, લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરો.